એ, શું છે?
શું?
હે?
જંગલમાં જવાનું છે ચમ?
તો ચમ જંગલમાં?
અરે જંગલમાં અમારે કામ હોય, કકોડા વેણવા, કારેલા વેણવા, ગમે અમારે ગમે અમારું કામ, અમારે જવું પડે ને એમ.
પણ તને ખબર નથી ગામ લોકો બંધિયારો કર્યો છે કે જંગલમાં જવાનો?
કોણે કર્યો?
મુખીએ.
હા, તો શું કીધું છે?
જંગલમાં નહીં જવાનું વળી ચમ?
ચમ તે?
એટલે પણ તને ખબર નથી આ જંગલમાં દીધા કોઈ પાસા નથી આવતા. કાંક એવું કાંક આવ્યું છે કે જનાવર છે, માણસ છે કે શું, કાંઈ ખબર પડતી નથી.
કશુંય જંગલમાં આવ્યું નથી, તમારા મુખીને જંગલ જોવે છે ને એટલે કોઈ દાવા નથી જતા.
એટલે આ મુખીએ તો આપણા સારું કર્યું છે, ગામ સારું કરીને કર્યું છે. અને હું શું કહું ભયા પાછો ભાઈ જતો રહે. આ ખોટો જંગલમાં નથી જવરાતો એમ કહું. વી જાય.
પૈસા બા લાકડી હાલ ને મને દાવા છે.
એટલે વી જાય પાછો નથી આવતો જંગલમાં.
ભલે ના આવતો, મારે દાવું છે. તું અહીં ઊભો રહે તું તાર.
એ પીતિયા. અત્યાર સુધી રી જંગલમાં જાક ને કોઈ પાછો નથી આવ્યો અને પેથા હજી વળી દે પાછો. પેથા પેથા પેથો જાય લ્યો. ગામમાંથી પેથો જા હવે.
લ્યો, મુખિયો કહે છે આ જંગલમાં ના આવો કે કોઈક માણસ આવ્યો છે મારી નાખે. એટલે આ મુખિયાને આ જંગલ એને લઈ લેવું છે એટલે સારું છે ને હુલકું ઉડાડે છે. અને વાતરી વેરસીને કે મારી નાખે, પણ વેરસીને તો ઘણા વેર હતો, કોઈક વિરોધીએ માર્યો છે. મને કોણ મારે? આપણે ચા કોઈના વિરોધી છે? હા રબતા કાકા, ચા તમે આય?
હું તો રોજ છું, હું તો હેડો ઠીક છું, પણ તમે ચા હે?
મોય કકોડા વેણવા આવ્યો તો.
ખબર નથી?
શું?
મુખી બાપા અઠવાડિયાથી રાડ પાડે હરા કે જંગલમાં ના જાશો, ના જાશો, તોય નથી માનતા તમે.
આ તો આ લાકડી ભળી રાખે, સામે આવે ને મોઢ ફાડી રાખે, ખબર છે?
એમ?
ઓય.
ઓહો.
આ હરિયાણ કકોડા. રબતો થી કે હારા જંગલમાં ચમ રખડે, પણ તું ચમ રખડે તાર જંગલમાં? તને ચમ કોઈ કાંઈ નહીં કરતું? અમે આ 2 કલાકથી રખડે, અમને કોઈ હજી ધચ્યો નથી. મારા બધાય.
આ શું?
એટલે તમે હતા? મું તો કોણ જાય હું બાજુ? આ શું થઈ ગઈ મારી બીડ થોડી.
રેખ બરાબર નહીં રાખો,
ના નીકળો જો કોઈ કોઈને નીકળવા જો ના થવા જો ને.
નકર ગામમાંથી ઓછા થાતા જાય.
અમુક નથી માનતા, નીકળી જાય છે સરપંચ ના, એ તો જતા રહે છે, એ તો જાય જ ને.
એ તો આવવાના જ, એ જે મહેમાન એ તો આવવાના જ.
તાર શું કરે? હે, આપી તો ઘણું કહો છો, આપી આપણી ફરજ નિભાવ, પણ માનતા નથી.
કેવો છે અંદરનો માહોલ, કઈ દેખાય એમ?
કશું દેખાતું નથી. ના, કઈ દેખાતું
રેખ દેખ બરોબર નહીં રાખો ને, કોઈને અંદર ના આવવા જશે ને ગામમાંથી ઓછા થાય આવે
નથી. ઓછા થાય પણ શું કરે, માનતા નથી.
અને ઓછા થતા જાય છે. હું તો
થતા જાય છે ને હવે તો ને આવજો કોઈ હું
મુખી બાપા ને અંદર મેલો
ના ને આવજો કોઈ ના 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 મુખી બાપા છે ના, કોઈને જવા જેવા નહીં હવે, કોઈને.
કે ના? મુખી બાપા જોવે ને અંદર કે ના? એને ખબર પડે ને. તમે આમ જાગતા રહો, હજી ના દો, નકા ઝાપા ઓલકા જંગલ છે, ઝાપા ઉધી આઈ કે
ના રાખતો રહીશ હવે તો. હા, આઈ કે રાખતો રહીશ હવે.
એટલે જાગતા રહો ને, થોડાક ઝાપાથી શેટાય રહો એમ હો.
એ હારું, એવો કટીક રાખજો.
ખટક રાખો.
પ્રભા કાકા
બળદેવ,
વેલા વેલા
આ જાવું છે ગામ તરે.
એમ ગમતરે તો ખરા એમ ને
ઓવે તું આમ જંગલ હામો આ એમ ન કીધું, જંગલની અંદર ના જાતો.
ના પાવું તો ના.
હા એમ
મથુરાને કિયા હું કીધું એક દેખ અમે રાખે. આ હમણાં અભળાય છે કે ગામમાં કંઈક આવ્યું છે તે રાય જંગલમાં પાછા નથી આવતા.
શીખર્યો ભાઈ, આપણા છે હવે શું છે?
આ કંઈક આપણે તાર ખબર તો કરવી પડશે ને એમ શું થઈ.
હવે હું તો ગામ હેડ્યો છું, તમે ઝાપા ઉધા જઈને પૂછી આવો શું છે એમ.
અંદર તો ના થાય એમ ને.
હા હા, એમ તો બારી ઝાપેથી પાછા વળી જાતો.
ચાર પાછા આવશો તમે.
હવે આજ તો કાંઈ અવરાશે ને, કાલે વહેલો આવીશ.
હા કાલી આજ તો આખો દાડો તમે અહીં ને એવું જ ને.
આ આખો દાડો ગમ મને, કાલે વહેલો આવીશ.
હારું લ્યો તાર એ દાળવીન દાદુ એ હારું આવજો. ગામ તરે દાહરા એમ ને. હારું હાડો.
બળદેવ.
ચમ આટલો શેઠો ઊભો છો?
શેઠો તો રહેવાય તાર જંગલ કને છે. ના રહેવાય એ બાજુ. જો આયા ભલે જોવા, તમે આટલે ઉભા રહીને જુઓ, કને ના રહેશો.
કેવો છે અંદરનો માહોલ આમ કાંઈ?
અંદરનો માહોલ ખૂબ ખતરનાક છે. જવરાય એમ નથી. આ આટલે આટલે જવરાય એમ નથી. એવું છે, ગરમ છે, ખૂબ ગરમ છે, ખોટું છે.
પેથીઓ કે અંદર જો છે બે ત્રણ દાડાથી પાછો વળીને આવ્યો નથી.
પેથીઓ તો નથી આવ્યો, પણ એની પેલા વેરસી એટલા દાડા જઈએ પાછો નથી આવ્યો. લ્યો, પેથીઓ ક્યાં વાત કરો છો? ઈ તો હવે શું શું હશે ઈ કોણ જાણે.
તાર ખોલો ઝાંપો હેડો.
ગાંડો છે શું બળદેવ?
ચમ?
શું ઝાપો ખોલો, શું કરું ઝાપો ખોલીને તારે? તને ખબર છે આ જંગલમાં શું થાય રૂ? હે, જંગલમાં દીધા કોઈ પાસ નથી આવતું તો તારે વળી અહીંયા જ આવવું છે તને?
મારે જાવું છે ને પાછું આવવું છે.
માથે કાળ ભમતો લાગે બળદેવ. તને ખબર નથી કે શું શું છે જંગલમાં? અહીંથી રી જાય કોઈ પાછું નથી આવ્યું અને તોય તારે અહીંયા જવું છે?
તું અને હું આ ગામમાં મગતરા થા, બળુકા થા.
પણ જરૂર
તું બળુકો છો એટલે મુખી બાપાએ તને આ ઝાંપે ઉભો રાખ્યો છે. તારા કન જીગર છે, સાતી છે, તાકાત છે.
છે.
તો મારા કને તાકાત છે.
તાકાત છે, પણ આપણે આ ગામને જરૂર છે આપણી.
આપણી જરૂર છે એટલે જ મારે અંદર જવું છે. જો મો અંદર આવો આવો તારા દેવો બળુકો ઈ તો ઝાંપે ઊભો, મારા દેવો બળુકો તો ગામમાં બેહી રહેશે અને આ જંગલમાં શું થાય રહ્યું છે શું નથી થતું ઈ ખબર ને કાઢે તો ખબર ચમચમ પડશે. ગામમાં એક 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 માણસ ઓછો થતો જશે. તારા ને મારા દેવો બળુકો તાકાતવર છે એટલે જ મારે અંદર જવું છે. મારે હવે ખબર પાડવી છે કે જંગલમાં કોણ છે અને કોણ હાર્યું કરે છે. આ કેટલા દાડા આવું હાર્યો હાકે છે. લાકડી લે,
બળદેવ, હું શું કહું, ઈ તો બધું થઈ જશે પણ જંગલમાં નથી જવાનું આપણે.
લાકડી લે, જાવું છે
ગમે તે ત્યાં આનો નિકાલ આવી જશે, અંદર નથી જવાનું બળદેવ.
મારે જોવું છે. કાં તો આ દીર્યો ને અને કાં તો બળદેવ ને.
બળદેવ, એ બળદેવ, બળદેવ માની દા. બળદેવ, હું શું કહું, પાછો આય બળદેવ.
બળદેવ પાછો આવશે, બળદેવ પાછો આવશે જરૂર.
બળદેવ, બળદેવ ને આવે પાછો.
બળદેવ પાછો આવશે,
બળદેવ માની દા, જંગલમાં ના જઈશ,
બળદેવ પાછો આવશે. અન્ય આવે તો વળી શું છે?
ખતરનાક છે. બળદેવ, બળદેવ, બળદેવ જા.
આ આખા જંગલમાં ફરું અને ગોતું, જંગલની શેરીએ શેરીએ ફરીને હું ગોતું કે કોણ છે જે આ જંગલમાં આવે છે એને પાછો નથી આવવા હાલતો, મારી નાખે છે. આ મોએ જોઉં એને, કાં તો મું ને કાં તો ઈ ને.
જંગલના રસ્તે રસ્તે ફરી વળ્યો, પણ ચાય મને તો ઈ ના દેખાણો. આ 2-3 કલાકથી ફરું રો, હજી ઉધો કોઈ સકલોય ફરચ્યો નથી. અને ચમ નથી ફરચ્યું, ચમ નથી દેખાણું, મને ખબર પડી ગઈ. હવે ખબર પડી મને.
હટ, આ બળદેવ, આ બળદેવ, બળદેવ પાછો આવ્યો. બળદેવ, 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 આઈ જા, આઈ જા, બળદેવ.
મેં તને નતું કીધું?
બળદેવ.
કીધું બળદેવ અંદર જ આવશે.
ચમ ચમ પાછો આવ્યો?
અને બળદેવ પાછો આવશે.
ચમ, શું હતું અંદર? ચમ ચમ પાછો આવ્યો બળદેવ તું?
એ અંદર શું હતો, ચિયો હતો અને આજ ચમ નતો, એ બધી મને ખબર હતી, એટલે જ હું અંદર જોતો.
હા, કોણ છે ત્યાં બળદેવ?
એ હવે હું પોલીસ થાણે દઉં હરો.
હે?
અને એ બધું સોલ્વ કરું. હવે હું પોલીસ થાણે દઉં.
પણ અંદર શું હતું?
અંદર કાંઈ નથી.
હે?
કશું નથી અંદર. અંદર કાંઈ છે જ નહીં.
બળદેવ.
આવો.
ચમ ચમ થયું? હેમ ખેમ પાછો આવ્યો ચમ?
એમ કેમ આ દો કશું ચાય લીહર કોઈ હોય તો કો લે આ લાકડી.
હા.
આ તો તાર તને કીધું ને તો કે અંદર ના તો ખબર પડે, શેટા શેટા ના રહેવરાય.
પણ
ઓ કાંઈ નથી, બિયાવાની જરૂર નથી.
કઈ નથી.
કશું નથી.
બળદેવ, નવી એવી વાત છે. આની પેલા પેથો અને વેરસીન જઈ પાછા ના આયા અને બળદેવ જઈને પાછો આવ્યો. ડાયલમાં કાંક કાળો તો લાગે છે. ચમ કે વેરસી અને પેથો બે જા પાછા ના આયા. બળદેવ જો, અને બળદેવ જો એટલે ચેવો જો, આમ આમ હામો પડીને જો છે અને એ પાછો આવ્યો. એટલે આના ઉપરથી મને કાંઈક એવો ડાઉટ પડે હરો બળદેવ માથે કે આ બધું કરનારો કદાચ બળદેવ તો નથી ને? બળદેવને કદાચ ગામમાં બહાદુર થવું હોય કે ગામમાં મોટા મોટો બહાદુર વ્યક્તિ એક જ મોં હોતો હોય એ બળદેવ. આ બધું કરનારો તો બળદેવ હોય તો બળદેવ તો જોશે હવે પાછો. તો હું અંદર જોઈ અને જોઈ આવું, જો કોઈ ના હોય સકલું જંગલમાં તો સમજવાનું કે આ બધું કરનારો બળદેવ. મારે જ ચેક કરવા જવું પડશે હવે.